કેમ છે બાળકો? આપણે અત્યારે ઘરે બેઠા બેઠા જ ભણીએ છીએ. તમને યાદ આવે હું શું શીખી રહ્યા હતા આપણે? સસલો, સસલી, જંગલના પ્રાણીઓ. હા, આપણે આગળ કઈ વાતની ચર્ચા કરી હતી એ યાદ છે? તો ચલો આપણે એના વિશે થોડું શું શું શીખ્યા એ જોઈ લઈએ. જો આ બંની અને બન્નો બંનેના લગ્નના 1 વર્ષ થયા હતા એટલે એમને ઉજવણી કરી. બધાને એમને આમંત્રણ આપ્યું હતું. ગધેડાભાઈ, શિયાળભાઈ, ખિસકોલી, પેલા દેડકાઓ ખબર હતી ને? 10 દેડકા આવ્યા હતા. અને કેટલી ખીર? 100 મિલી દેડકાભાઈએ માગી. 100 100 100 આપણે ગણ્યું તો કુલ 1000 મિલીલીટર થયું હતું, 1 લીટર. અને પેલા ખિસકોલી બેને 1 લીટર લેવાની ના પાડી હતી, ખ્યાલ છે ને? હા, અડધો લીટર લીધી હતી. આ રીતે બધા પ્રાણીઓએ ધરાઈને ખીર લઈને ઉજવણી કરી રહ્યા હતા. ગધેડાભાઈને શું શીખ્યા? ગધેડાભાઈને શિયાળભાઈએ સમજાવ્યું કે 1 લીટર 1000 મિલીલીટર થાય ત્યારે કહેવાય. અને જ્યારે પેલા ખિસકોલી બેને બોલ્યા હતા ને, મને અડધો લીટર આપો, એટલે અડધો લીટર એટલે કે 1000 મિલીલીટરના અડધા, 500 મિલીલીટર. એટલે જે બોટલ દેખાય છે એના કરતાં અડધી બોટલ 100 100 મિલી દેડકા ભાઈઓએ પીધી હતી, એટલે કુલ 1 લીટર ખીર પીધી હતી. પણ છેલ્લે આ બધું ચાલી રહ્યું હતું, પણ પછી છેલ્લે શું થયું હતું ખબર છે ને? તીતી ગોળાભાઈ તો ઝાડ ઉપર ચડી ગયેલા અને બૂમો પાડવા લાગેલા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બિલાડી બેન. શું થયું તું ખ્યાલ છે? તીતી ઘોડાએ કહ્યું કે હજુ તો બહુ મોટું ટોળું આવી રહ્યું છે. તો બિલાડી બેન કહે છે ખીર તો પતી ગઈ, હવે શું કરીએ? આ તકલીફ ઊભી થઈ, બિલાડી બેન ઉદાસ થઈ ગયા, પેલા પ્રાણીઓ પણ ચિંતામાં આવી ગયા. અહીંયા સુધી આપણે શીખ્યા હતા અને તમને ગૃહ કાર્ય પણ આપ્યું હતું. આ જે ગૃહ કાર્ય આપ્યું હતું એના પ્રશ્નોના જવાબ તમે કર્યા હશે. હવે આ બાજુ પ્રાણીઓમાં બિલાડી બેન, શિયાળભાઈ, ગધેડાભાઈ, ખિસકોલી બેન બધા ખીર પીવાનું બંધ કરી દીધું. જો એટલે તિથિ ઘોડાએ કહ્યું કે હજુ બહુ મોટું ટોળું આવે છે, હવે કોઈનો પ્રસંગ તો ના બગાડે ને, કોઈક આવે અને પતી જાય જમવાનું. અહીંયા ખીર પૂરી થઈ ગઈ હતી, બધા ચિંતામાં આવી ગયા. તો પછી શું થયું એ આગળ હવે જોઈએ. જુઓ, તે વખતે બિલાડીબેનના આંખમાં આંસુ આવી ગયા હતા કે મારું નામ આવશે કે તમે વેચતા અને ખીર ખૂટી, તમે કેમનું વેચી દીધું બધું.
એટલે હાથીભાઈ ઊભા થઈને બિલાડીબેન પાસે આવ્યા અને એના આંસુ લૂછ્યા કે બિલાડીબેન, રડશો નહીં, ચિંતા ના કરશો, હું એનો રસ્તો કાંઈક કાઢું છું. તો હાથીભાઈએ શું કર્યું? જે ટોળું આવ્યું હતું કીડીઓનું, એમની પાસે ગયા અને પૂછ્યું, તમે કેટલા લોકો છો? ત્યારે કીડીઓએ કહ્યું, અમે 1000 જ છીએ માત્ર. 1000, અને બોલે છે માત્ર. પાછા આવ્યા, બિલાડીબેનને મળ્યા, ચિંતા ના કરશો, મેં એમનો રસ્તો કર્યો છે કે એમને પણ આપણે ખીર મળી રહે. કુલ કીડીઓ 1000 છે. તો હાથીભાઈએ એમની પાસે ખીર જે મળી હતી, ખ્યાલ છે બાળકો કેટલી ખીર હતી? 50 લીટર. એ 50 લીટરમાંથી 1 લીટર એમણે ઓછી કરી અને બિલાડીબેનને લાવીને આપી. જુઓ, હવે 1 લીટર તો બિલાડીબેન કે મારે વહેંચવી કઈ રીતે આ કીડીઓને? તો હાથીભાઈએ સમજાવ્યું કે 1000 કીડીઓ છે, દરેક કીડી 1 મિલી પીવે, તો 1000 કીડીઓ 1000 મિલીલીટર ખીર પીશે, એટલે 1000 મિલીલીટર એટલે 1 લીટર થઈ ગયું ને. એટલે આ 1 લીટર જે આપ્યું એમાં બધી કીડીઓને ખીર મળી જશે. ખ્યાલ આવ્યો બાળકો? જો એક કીડી 1 મિલીલીટર, 1000 કીડીઓ 1000 મિલીલીટર, એટલે 1 લીટર થયું ને. હા, તો જો બિલાડી બેને બધાને 1-1 મિલીલીટર ખીર આપવા માંડી. કીડીઓ તો ખુશ થઈ ગઈ. હા, કારણ કે એમને 1 મિલીલીટરમાં એમનું પેટ ભરાઈ જાય. કીડી જોઈ છે ને કેટલી નાની, અને હાથી, તો હાથીભાઈએ મદદ કરી અહીંયા. આપણે પણ કોઈ ભૂખ્યું રહેતું હોય તો આપણે પણ થોડી મદદ કરવી જોઈએ આવી. પેલા ગધેડાભાઈ શીખી ગયા કે આ તો કીડીઓને 10 દેડકાઓ જેટલી ખીર ગઈ. 10 દેડકાઓ જેટલી એટલે ખ્યાલ છે, 10 દેડકાઓનો આપણે સરવાળો કર્યો તો ખીરનો 100 100 100 કુલ કેટલી થઈ હતી? 1000 મિલીલીટર. કીડીઓને પણ 1000 મિલીલીટર ખીર ગઈ, એટલા માટે એવું કહ્યું. હવે બધા ખુશ થઈ ગયા, ધામધૂમથી સરસ લગ્ન તિથિના ઉજવણી પૂરી થઈ બંની અને બન્નાની. બધા ખુશ, જો બધા નાચવા કૂદવા લાગ્યા. પેલા વાંદરાભાઈ ઢોલક વગાડે, કીડીઓ બરાબર ગોળ ગોળ ફરવા લાગી, જીરાફભાઈ તાળીઓ પાડવા લાગ્યા, બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા અને આભાર માન્યો બધાનો. હવે દેડકાભાઈ દૂર ઉભેલા અને બિલાડીબેનને છેલ્લે મળ્યા હિસાબ માટે કે આપણે આ ખીર છે કોને કેટલી મળી એનો હિસાબ મારે જોવો છે. તો ચલો એના હિસાબની વાત કરું. હવે ગઈ વખતે તમને પ્રવૃત્તિ સોંપેલી કે તમે કોઈ ઘરે તૈયાર પેકેટ કે પેકિંગ હોય પ્રવાહીનું, દૂધ, તેલ, આ બધા પ્રવાહી છે, છાશ, એના જે પેકિંગ હોય છે એની ઉપર તમે લેબલ જોયું છે, એની પાછળની સાઈડ કંપનીનું નામ, એની કિંમત અને એનું વજન પણ લખેલું હોય છે. અહીંયા પ્રવાહીનું લીટર અને મિલીલીટરમાં લખેલું હોય છે. તો કેવા પેકિંગ હોય છે એ તમને એક પ્રવૃત્તિ દ્વારા બતાવો.
એની ઉપર કેટલું માપ લખી છે જો ધ્યાનથી, અંગ્રેજીમાં લખ્યું છે ને 180 ml એટલે 180 મિલીલીટર. બીજી બોટલ છે તેમાં લખ્યું છે 250 મિલીલીટર. જ્યારે આ બોટલ પર લખ્યું છે 600 મિલીલીટર. આવું પણ તમે જ્યારે ઠંડા પીણાનું કે પેકિંગ જોયું છે તો એની પર લખ્યું છે 150 મિલીલીટર. જો તમે દૂધ લાવતા હશો તો દૂધની થેલી પર પણ માપ લખેલું હોય છે. જો અહીંયા લખ્યું છે 500, 500 મિલીલીટર. જ્યારે અહીંયા લખ્યું છે 1L, 1 litre, એટલે કે આના કરતાં મોટી છે ને, આ 500 મિલીલીટરની છે. તો આવી દૂધની કોથળી લાવતા હોય ત્યારે તેની ઉપર આવું માપ અને કિંમત ધ્યાનથી તમે જોજો. જો આવું લિક્વિડ પણ મચ્છરને મશીનમાં મૂકીએ છીએ તો એ પણ એક ઝેરી છે, પણ તેનું લેબલ ધ્યાનથી તમે વડીલની હાજરીમાં વાંચો તો ઉપર લખ્યું છે 45 ml એટલે 45 મિલીલીટર. જો આવી દવાની બોટલ પણ જોઈએ છે ઉધરસની કે કોઈ બી, તો તેની પર લખેલું હોય છે કેટલા મિલીલીટર. અહીંયા કેટલું લખ્યું છે 50 ml, 50 millilitre.
જોયું બાળકો, બજારમાંથી જે વસ્તુ લાવીએ છીએ આપણે પ્રવાહી, છાશ, દૂધ, તેલ કે દવાની, એની પર આવા લેબલ હોય છે. તેની પર અંગ્રેજીમાં ml એટલે મિલીલીટર અને વધારે હોય એટલે કે લીટર એલ લખેલું હોય છે. તો આવું એટલા માટે જોવાનું કે એનું માપ આપણને ખ્યાલ આવે કે તેની અંદર 500 મિલીલીટર છે, 400 મિલીલીટર છે. આવા પેકિંગ તમે ઘરે કોઈ લાવતા હોય તો ધ્યાનથી જોજો.
કોઈ દવાની બોટલ હોય તો તમારા મોટા કોઈ વડીલ હોય તો તેમને પૂછીને તમે એની પર લખેલું માપ જોજો, એની પર કેટલા મિલીલીટર લખેલ છે. પેલા દેડકાભાઈ બિલાડીબેનને મળ્યા હતા ને કે કીડીઓને દેડકાઓને અમને ખ્યાલ આવ્યો નહીં, કીડીઓ કેટલી બધી આવી, 1000. અને પેલા ગધેડાભાઈ એવું કહ્યું કે આ 10 દેડકા જેટલી પેલી કીડીઓ પી ગઈ. હવે 10 દેડકા ભાઈ અને કીડીઓ 1000, ખબર પડી નહીં. તમને ખબર પડી હતી કે એક કીડી 1 મિલીલીટર, 1 મિલીલીટરનું માપ જોયું છે તમે? ગઈ વખતે યાદ કરાવી દઉં કે ઇન્જેક્શનની સિરીઝ આવે છે ને, એની પર પણ નાના અંક લખેલા હોય છે, 1 મિલી, 2 મિલી. પછી કોઈ દવાના બોટલની ઉપર ઢાંકણું આવે છે, એની પર જોજો ધ્યાનથી, લીટી અને એની પર અંક લખેલો હોય છે, 1 મિલી, 1 ml, 2 ml. અને ડૉક્ટર પણ સલાહ આપતા હોય છે કે આ લીટી કરી છે, એ લીટી એટલા માટે કે એનું માપ બતાવે છે. તમને ખબર પડી? તમને આમ કે આ લીટી કરેલ એટલે હા, બહુ નાનું બાળક હોય કે નાનું છોકરું હોય ને તો એને ઓછી દવા આપવી પડે. જેમ કીડીને 1 લીટર આપી દેવાય? ના અપાય ને, એના પેટનું માપ એટલું નથી ને. તો કીડીને 1 મિલીલીટર આપવાની, કારણ કે એનું પેટ બહુ નાનું છે. તો 1000 કીડીઓ હતી ને, એટલે બધાને 1-1 મિલીલીટર આપ્યું હતું. તો 1 મિલીલીટરનું માપ એક પ્રવૃત્તિ છે, એના દ્વારા બતાવું તમને, અને તમે પણ એ પ્રવૃત્તિ ઘરે એવી વસ્તુ શોધીને માપી જોજો.
જો બાળકો, આવું તમે જોયું છે ને, તમે આને જોઈને જ બી જતા હશો. ઇન્જેક્શનની સિરીઝ છે, એની પર જે લીટા કરીને માપ લખેલું હોય છે. જો કોઈ નવું વસ્તુ મળતું હોય ઇન્જેક્શન અથવા સાપ, તો ધ્યાનથી તેને જોજો. આની પર પણ લખ્યું છે, જો 0.5, 1, તો અહીંયા 1 સુધી પ્રવાહી ભર્યું છે રંગીન, એ માપને 1 મિલીલીટર, 1 મિલીલીટર એટલે કેટલું ઓછું થયું, ખૂબ જ ઓછું છે. બીજું એક ઉદાહરણ બતાવું કે આપણી ઘરે જે ઉધરસની કે કોઈ પણ પ્રવાહી બોટલ હોય છે, એની પર આવું ઢાંકણ હોય છે કે જેની અંદર લીટા કરેલ હોય છે, તેની પર માપ લખેલ હોય છે. જો તેમાં 1 ml એવું લખ્યું હોય છે, 1 ml જે લીટી છે ત્યાં સુધી પ્રવાહી ભરો એટલે 1 મિલીલીટર કહેવાય. જો અહીંયા હું આ ઇન્જેક્શન સિરીઝમાં 1 મિલીલીટર છે અહીંયા ભરું છું.
દેખાયું તમને? અહીંયા પહેલા કાપા સુધી ભરાયું છે 1 મિલી લીટર. અને આપણે આગળ શીખ્યા છે 1 લીટર. 1 લીટર એટલે કેટલા? 1000 મિલીલીટર. એટલે કે આ ઢાંકણામાં ભર્યું છે 1 મિલીલીટર, એવું 1000 વખત અહીંયા હું રેડું ત્યારે 1000 મિલીલીટર પૂરું થાય છે. એટલે 1 લીટર કરવા માટે મારા આવા 1000 વખત મિલીલીટર લેવા પડે. તો 1 મિલીલીટર અને 1 લીટર, 1 મિલીલીટર એ આ લીટરનો હજારમો ભાગ છે. તમે પણ આવી કોઈ વસ્તુ હોય જેની પર 1 મિલીલીટર કોઈ ઇન્જેક્શનની સિરીઝ હોય છે, જો અહીંયા 1 લખ્યું છે ને, 2 લખ્યું છે અને 2 મિલીલીટર કહેવાય છે. 10 તો 10 મિલીલીટર, એવા 1000 મિલીલીટર પૂરા થાય ત્યારે 1 લીટર બને છે.
જોયું બાળકો પ્રવૃત્તિમાં તમે 1 મિલીલીટર એટલે આપણા જીભ ઉપર 2 ટીપ્પા મૂકીએ ને એટલું જ થાય, પણ કીડી માટે તો પેટ ભરાઈ જાય ને, એટલે 1000 કીડીઓને એક એક મિલી આપી હતી અને કુલ 1000 મિલીલીટર ખીર મળી. એટલે કે કેટલી થઈ હતી? 1 લીટર હાથીભાઈએ આપી હતી. આમ 1 મિલી 1000 વખત લઈએ ત્યારે 1 લીટર બને છે. 1 લીટર બરાબર 1000 મિલીલીટર. આપણે આગળ પણ શીખ્યા તો કેવી રીતના થાય છે એ પણ પ્રવૃત્તિ કરાય કે 1 લીટર બરાબર 1000 મિલીલીટર, એની પ્રવૃત્તિ જોઈએ.
હવે જો આ બીકરમાં આપણે 1000 મિલીલીટર ભરેલ છે અને આ બોટલ છે 1L. 1L એટલે આપણે એને 1 લીટર કહેવાય. તો આ 1000 મિલીલીટર છે, આમાં નાખીએ તો અહીંયા સુધી ભરાય છે કે નહીં, કેટલું ભરાય છે તે જોઈએ. ચલો, જો અહીંયા તમે લીટી દોરેલ છે 1 લીટર, 1L, જેને ગુજરાતીમાં 1 લીટર બોલાય છે. તો અહીંયા બીકરમાં કેટલા ml હતું? 1000 મિલીલીટર બરાબર 1 લીટર થયું. ખ્યાલ આવે ને? એટલે કે 1 લીટરને 1000 મિલીલીટર બોલાય છે.
જોયું ને બાળકો, 1 લીટર એટલે કે 1000 મિલીલીટર કહેવાય અને પ્રવૃત્તિ દ્વારા જોયું. હવે પાઠ્યપુસ્તકમાં 73 નંબરના પેજ ઉપર QR code આપ્યો છે. તો આ QR કોડથી પણ આપણે ઘણી માહિતી જાણી શકીએ છીએ. આ પેજનું સ્કેન કરો તો આ પેજમાં કઈ પ્રવૃત્તિ આવે છે તે આપણે જાણી શકીએ અને જોઈ શકીએ છીએ. અહીંયા 1 લીટર ખીર જોઈએ. તમે ખીર ખાધી હશે ને? ખીર કોને કોને ખીર ભાવે છે? ખીર જોઈ છે? જેને બીજું પણ ઘણા લોકો બોલતા હોય છે, દૂધપાક, રાબ, ખીર, ઘણી ઘણી જાતની ખીર બનતી હોય. ઘણાને ખીર બહુ ભાવતી હોય. તો ઘણા છોકરા એવું કહે છે, હું તો 2 લીટર 5 લીટર પી જાઉં. ઘણા કહે તો એટલી બધી નહીં, હું તો અડધી લીટર પીવું. આવી વાતો પણ તમે કરતા હશો. પેજ નંબર 73 ઉપર નીચે એક પ્રવૃત્તિ છે. જો ગધેડાભાઈ છે ને, એમને એક કામ શું આપ્યું શિયાળભાઈએ કે આ તું કાર્ડ છે 1000 મિલીલીટર ને જુદી જુદી રીતે તું ગોઠવી આલ. ગધેડાભાઈ તો પાછા ગૂંચવાયા, તો તમે મદદ કરશો ને? જો એને 1000 મિલીલીટરનો કુલ સરવાળો કરી આપવાનો એટલે 1 લીટર થઈ જાય. પીળા કલરનું ખાનું છે, ખાલી જગ્યા મિલી વત્તા ખાલી જગ્યા મિલી વત્તા 250 મિલી, તો અંદર કેટલા ઉમેરીએ તો 1000 મિલી થાય. એવું ભૂરા રંગની પટ્ટી દેખાય છે, તો 3 આ બાજુ ડાબી બાજુ ભૂરા રંગની પટ્ટી, તેમાં અંકો લખવાના છે. 1000 મિલીલીટર સરવાળો થવો જોઈએ. એવું ગુલાબી રંગ પણ ડાબી બાજુ છે, તેમાં ખાલી જગ્યા મિલી વત્તા 200 મિલી, તો 200માં કેટલા ઉમેરીએ તો 1000 મિલીલીટર થાય. જમણી બાજુ ગુલાબીમાં આપેલું છે, જુઓ 500 મિલી વત્તા 500 મિલી એટલે 1000 મિલીલીટર, એટલે 1 લીટર થઈ જાય. એવું નીચે પીળા રંગની ખાના આપ્યા છે, તેમાં પણ જે 4 ખાના છે એનો સરવાળો 1000 મિલીલીટર 1 લીટર કરવાનો છે. તો 100 આપ્યા છે તો બાકી કેટલા રહ્યા છે? 900 મિલીલીટર. તો 3 ખાનામાં 900 મિલીલીટર તમે વહેંચીને એનો જવાબ પૂર્ણ કરી શકો છો. આ રીતે લખેલ છે. 1 લીટર કરવાના એટલે કે 1000 મિલીલીટર સરવાળો થવો જોઈએ. જો પીળા રંગના ખાના છે, ભૂરા રંગના ખાનામાં તો લખેલ હતું 500 વત્તા 500 મિલીલીટર. 200 200 200 5 વખત લખીએ છીએ તો પણ 1000 મિલીલીટર થઈ જાય ને. પેલા નીચે ખાના હતા 100 મિલી 100 મિલી અને 3 ખાનામાં ખાલી જગ્યા હતી. ભૂરા રંગના ખાનામાં 750 લખ્યું છે, તો બીજા કેટલા ઉમેરું તો 1000 મિલીલીટર થાય, 250 મિલી બરાબર. અને જમણી બાજુ ગુલાબી રંગના ખાના છે, એમાં 250 મિલી ખાલી જગ્યા વત્તા 250 મિલી, તો 1000 કરવા હજુ 500 મિલી ખૂટે છે. અહીંયા જુઓ, મેં 3 કપ મૂક્યા છે. એક નાનો છે મગ, એમાં 100 મિલીલીટર દેડકાભાઈ જેટલું, અને એક બે ગ્લાસ મૂક્યા છે, જુઓ 200 મિલી 200 મિલી, કુલ થયું કેટલું? 500 મિલીલીટર, બરાબર. હવે પણ કરવાનું છે 1 લીટર, કેટલું ખૂટ્યું? ચલો કહો જુઓ, કોણ બોલશે? બોલો બોલો. 500 મિલીલીટર થયું છે, તો હજુ 500 મિલીલીટર ખૂટે 1 લીટર કરવા, બરાબર. આ ખિસકોલી બેન એક પ્રશ્ન લઈને આવ્યા, જુઓ કે 1 લીટર દૂધ હતું જગમાં, દેડકાભાઈ 100 મિલીલીટર લઈ ગયા. ખિસકોલી બેન કે છે મારે 500 મિલીલીટર દૂધ જોઈએ, તો દૂધ બાકી કેટલું રહે બાળકો? ચલો એમાં શું કરવું પડે? બાકી એટલે કે એમાંથી જે લઈ ગયા દૂધ એટલું બાદ કરીએ. 1 લીટરમાંથી એટલે કે 1000 મિલીલીટર ઓછા 100 મિલીલીટર એટલે 900 મિલીલીટર રહ્યા ને. એમાંથી ફરી ખિસકોલી બેન લઈ ગયા 500 મિલીલીટર, એટલે 900 મિલીલીટર ઓછા 500 મિલીલીટર, તો જવાબમાં દૂધ બાકી 400 મિલીલીટર રહે. હવે ગધેડાભાઈને જે જવાબ આપણે પૂર્ણ કરાયા, તો તમે જે પેજ નંબર 73 છે એમાં પણ તમે જવાબ લખી નાખજો. અહીંયા જો મેં પેકિંગની બોટલો મૂકી છે, તમે આવી શાળાએ લઈ જતા હશો કે ક્યાંક ફરવા જાઓ ત્યારે પણ વોટર બેગ, પાણીની બોટલ લઈ જતા હશો. તમે એની ઉપર કોઈ દિવસ માપ જોયું છે? જ્યારે નવી લઈએ ને દુકાને કે કોઈ પણ પેકિંગ આવે ત્યારે તેની પર લખેલું હોય છે, ધ્યાનથી જોજો, 750 મિલી કે 900 મિલી કે 1 લીટર, 2 લીટર, આવું અંગ્રેજીમાં લખેલું હોય છે, એટલે કે એનું માપ. તો તમે કઈ બોટલ લેશો બાળકો? તમે તો એવું જ કહો ને, સરસ કલર, સરસ પકડવાનું હોય, પણ સાથે એ પણ જોવાનું અંદર પાણી કેટલું સમાય એ પણ જોવાનું ને. તમે નાની બોટલ લો તો દિવસમાં પૂરું પણ ના થઈ રહે એવું થતું હશે. હા, જો આપણે ઘણા બધા પેકેજ જે લાવીએ છીએ બજારમાંથી, શેમ્પુ, હેર ઓઇલ, ગુંદર, તેલ, એ પ્રવાહીની પેકિંગ ઉપર એનું માપ મિલીલીટર અને લીટરમાં લખેલ હોય છે. મેં તમને પણ કહેલું કે આવા માપ લખેલ પેકિંગ તમે ધ્યાનથી જોજો. તો અહીંયા હું તમને થોડા લેબલ જે છે એ બતાવું છું. તમે એવા ઘરે કે આજુબાજુ આવા પેકિંગ મળે તો તેને નોંધજો. અહીંયા જો હેર ઓઇલની બોટલ છે, તેની ઉપર લખ્યું છે, પીળા કલરનું સર્કલ કર્યું છે ને, 200 મિલીલીટર. વચ્ચેમાં બોટલ છે એની ઉપર લખ્યું છે 250 મિલીલીટર, એટલે કે એની અંદર જે પ્રવાહી સમાય 250 મિલીલીટરનું માપ. આ બાજુ છેલ્લી નાની છે ને એનું માપ જો લાલ કલરથી વર્તુળ કર્યું છે ને, 50 મિલીલીટર, એ નાની છે. કલરનો ડબ્બો અને નાની કલરની શીશી. આપણે ચિત્રમાં જે કલર પૂરીએ છે ને, હા, એમાં કલરની ડબ્બી પણ જોજો, એની પર ML એવું લખેલું હોય છે. અહીંયા જો 15 મિલીલીટર પાક્કા કલરની પણ ડબ્બી આવતી હોય છે, એની ઉપર પણ તમે લેબલ જોજો. પછી ઘી, શેમ્પુ, આવા પેકિંગ જે લાવીએ છીએ એની ઉપર મિલીલીટરના માપ કે લીટરના માપ લખેલું હોય છે. ઠંડા પીણાની જે તમે બોટલ લાવો છો તેની ઉપર પણ ધ્યાનથી જોજો, અથવા આજુબાજુ પડેલ હોય તો. દૂધ કે છાશ એના જે પેકિંગ આવે છે, અહીંયા જો 1 L લખેલી છે ને, 1 L એટલે 1 લીટરનું માપ, અને પેલી બાજુ લખ્યું છે 400 મિલીલીટર બટર મિલ્ક છાશની છે, અને જમણી બાજુ છે 500 મિલીલીટર દૂધ. પાણીની બોટલ છે, માઉથ ફ્રેશનર છે, જ્યુસ ટેટ્રાપેક, લિક્વિડ દવા, દરેક ઉપર રાઉન્ડ કર્યું છે મેં, એ એના માપ લખેલું છે. જુદા જુદા પેકિંગ ને જુદા જુદા માપ. અહીંયા પાઉચ પણ ઘણા લાવતા હશે, શેમ્પૂના પાઉચ, હેર ઓઇલના પાઉચ. તમે એની પર ધ્યાનથી જોજો, નાના અક્ષરે લખેલું હોય છે. 2.7 ml, જુઓ 6 ml, પેલામાં લખ્યું છે 2.5 ml, અને છેલ્લું જે પાઉચ છે તેની પર લખ્યું છે 5 ml. કેટલું ઓછું કહેવાય? આ મોટું છે, જુઓ 4L, અંગ્રેજીમાં લખે છે 4L, એટલે કે 4 લીટર. કેટલું મોટું કહેવાય? બાજુમાં ડબ્બો છે ને, તેલ, આપણે જે ખાવાનું તેલ વપરાય છે એ મોટું પેકિંગ આવા ડબ્બામાં આવે છે. તેની ઉપર ધ્યાનથી જોજો, માપ લખેલું હોય છે. અહીંયા લખ્યું છે 15 L, 15 litre, અને બાજુમાં તેલની આવી બોટલ પણ આવતી હોય છે, એની પર લખ્યું છે 1 લીટર, 5 લીટરની પણ આવતી હોય છે. પાન નંબર 74, તેની ઉપર લખ્યું છે આજુબાજુ જુઓ. તો આપણે ઘણું બધું આજુબાજુ જોતા હોઈએ છીએ, મેં પણ બતાવ્યું ને તમને પેકિંગ. તો હવે આ પેજની અંદર તમારે ત્યાં ખાનું આપ્યું છે કોષ્ટક, એની અંદર તમે કયા પેકેટ જોયા, જેમ કે એક ઉદાહરણ આપ્યું છે દૂધ. હવે બાજુના ખાનામાં તેનું માપ લખવાનું છે. દૂધની થેલી તમે જોઈ તો એની ઉપર કેટલું માપ હતું તમે જોઈ એનું જ લખવાનું છે. પછી નીચે ખાના ખાલી કેમ રાખ્યા છે? તો તમારા માટે, કેમ કે તમે કઈ વસ્તુ જોઈ મને ખ્યાલ નથી અને તમારા મિત્રને ખ્યાલ નથી. તો જો છાશનું પેકિંગ, હેર ઓઇલ, ખાવાના તેલનું પેકિંગ, આવા જે કંઈ આપણે પ્રવાહી લાવીએ છીએ એ પેકિંગના નામ લખવાના છે વસ્તુના અને બાજુના ખાનામાં તેનું માપ લખવાનું છે. આ કોઠામાં તમારે આટલી પ્રવૃત્તિ કરવાની છે. તો તમને જે વસ્તુ મળી છે એની વિગત અને એનું માપ એ ભરવાનું ભૂલતા નહીં. હવે આ જે દેડકાભાઈ ને શિયાળભાઈ તો બધા ઘણા બધા શીખી ગયા આ બધું માપીને જોઈને, તો તમને કામ થોડું સોંપું છું આવું પ્રવૃત્તિનું. ઘરના ઓટલે એટલે આપણું ગૃહ કાર્ય, ઘરના ઓટલે એટલે કે આપણે બેઠા બેઠા રમતા રમતા. ઘરના ઓટલેનું પહેલું ગૃહ કાર્ય છે, 500 મિલીની બોટલ કોઈ મળી હોય તો એમાં પાણી ભરીને એક વાસણમાં રેડો. ફરીવાર પણ એમાં 500 મિલી પાણી ભરીને એ વાસણમાં રેડો. જો બીજા પ્રશ્નમાં એનો જવાબ મળશે. તે વાસણમાં કુલ કેટલા મિલી પાણી થયું તમે ગણી જોજો. એકવાર 500 મિલીલીટર અને બીજી વાર પણ રેડ્યું તો એનો જવાબ તમે બીજા પ્રશ્નનો જવાબ મળી જશે. ત્રીજું, 1 લીટર ઠંડા પીણાની બોટલ અને 500 મિલી ઠંડા પીણાની બોટલમાં કોની કિંમત વધારે હશે? ચોથો પ્રશ્ન છે, 10 મિલી લીટરથી ઓછા માપની વસ્તુ તમે કોઈ જોઈ હોય, જેમ આપણે મેં બતાવી હતી એક વ્હાઇટનર પેન, બહુ ઓછું માપ હોય છે, તો એની કોઈ વસ્તુઓ તમે જુઓ 10 મિલીથી ઓછી માપની, તો એની સ્પેશિયલ યાદી બનાવી લાવજો. જો આટલું બાળકો તમને ઘરના ઓટલે કામ આપ્યું, ખાલી તમે જે વસ્તુઓ ભેગી કરી તેનું નામ, એનું માપ પેજ નંબર 74 પર નોંધજો અને એક ખાલી કાગળમાં આ પ્રવૃત્તિ કરીને એનું લેખન કરજો. તો નવા એપિસોડમાં હું તમને એક સરસ બોટલ માપકવાળી, માપવાળી તમારા કામમાં આવે ને એવી બનાવતા શીખવાડીશ. તો આવજો બાળકો, આપણે નવા ટોપિક સાથે ફરી મળીશું. નમસ્કાર.